બનાસકાંઠા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે રજૂઆત. તો થરાદમાં ગૌ માતાને સાથે રાખીને પ્રાંત અધિકારીને આપવામાં આવ્યું આવેદનપત્ર. ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરવા માટે દેવનાથ બાપુના ઉપવાસમાં સમર્થન આપવા અને ગૌ માતાને રાજ્ય માતા તરીકે જાહેર કરવા માટે કરાઈ રજૂઆત. તો મોટી સંખ્યામાં ગૌભક્તો રજૂઆત કરવા માટે પહોંચ્યા.
જય ગૌ માતા. ગૌ માતા જે સનાતન ધર્મની ધરોહર કહેવામાં આવે, માનવ સમાજની માતા કહેવામાં આવે, ગાવ વિશ્વસ્ય માત્ર, એ ગૌ માતાની આજે દેશભરમાં કેટલી જગ્યાએ સરેઆમ કતલ થઈ રહી. આનાથી પૂરો હિન્દુ સમાજ ખૂબ જ દુઃખી છે અને એના માટે આપણા શંકરાચાર્ય એવા અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ એ ગૌ માતા રાષ્ટ્રમાતા અભિયાનની ચળવળ ચલાવી રહ્યા. એની સાથે સાથે આપણા ગુજરાત રાજ્યની અંદર ગૌ માતા મુક્ત, ગૌ માતાની હત્યા બંધ થાય અને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એ માટે કચ્છના એકલધામના મહંત પૂજ્ય દેવનાથ બાપુ અનશન ઉપર બેઠા, એના સમર્થનમાં થરાદના બધા ગૌશાળાવાળા તેમજ લોકો સમર્થનમાં થરાદ પ્રાંત ઓફિસરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને ગુજરાત સરકારને અપીલ કરવામાં આવે કે આપ રાજ્ય માતાનો દરજ્જો આપો અને ગૌ માતાને સહાય આપો, એ તો ખૂબ ધન્યવાદ, પણ એની સાથે સાથે ગૌ માતા રાજ્ય માતા બને અને દરેક જગ્યાએ ગૌ હત્યા બંધ થાય, ગૌ માતા સુરક્ષિત થાય, એનાથી માનવ સમાજ સુરક્ષિત થાય, એ અમે સૌ આપની સાથે માગણી કરીએ અને ગૌ માતાની હત્યા બંધ થાય એના માટે જે વિધર્મીઓ ગૌ માતાની સામે તાકતા પણ હજાર વાર વિચાર કરવો પડે એ વિધર્મીઓને સજા આપવામાં આવે, દરેક જગ્યાએ ગૌ હત્યા મુક્ત થાય અને ભારત ધર્મ ભારત રાષ્ટ્રની જય થાય, એના માટે ગૌ હત્યા બંધ થશે તો જ સનાતન સમાજની મનુષ્ય ધર્મની રક્ષા થશે. એની સાથે આપણે સૌ સંત સમાજ થરાદના વિવિધ આગેવાનો, વિવિધ ગૌ સેવકો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું.